મોર્નિંગ. તો બધા મજામાં મજામાં થઈશું. અને જો અત્યારે વાગી ગયા છે પોણા પાંચ અને અમે બધા રેડી થઈ ગયા છે બૂથ ઉપર જવા માટે. અહીંયાથી બધા છૂટા પડશું ધીરે ધીરે. બૂથ વાઇઝ ઝોનલમાં મૂકે ઝોનલમાં, બૂથ વાઇઝ મૂકે બૂથમાં. અહીંથી છૂટા પડશું ને સાંજે પાછા જગ્યાએ ભેગા થઈશું. જો દેવરાજભાઈ, આ દેવરાજભાઈના કાકા સંજયભાઈ અને અને આ બીજા સંજયભાઈ, એ બધા દેવરાજભાઈના સંબંધિત છે. તો હવે
વિડીયો જોતા પહેલા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ તો જરૂરથી ફરજિયાત.
અને બીજા નંબરમાં કે અમે અત્યારે કેમેરો લઈને સેટઅપ આખો તૈયાર થઈને કમ્પ્લેટ થઈ ગયા છીએ. અને હવે અમે કઈ જગ્યાએ જવાના છીએ એ અમે હવે આ અમે આ પ્રભુભાઈને આપી દઈશું લોકેશન. આ જગ્યાએ અમે છીએ એટલે એમાં તમને વિડીયોમાં બધુંય દેખાડી છે.
ફોન ઉપર કોન્ટેક્ટ
કોન્ટેક્ટ અમે ગ્રુપમાં આપણે બધા જોઈન્ટમાં રહીશું બધા, બસ એટલું. હાલો સંજયભાઈ, તમે કંઈક બે શબ્દ.
અમારા ભાઈ છે ને આખો આખી રાત માવા વગરની ગઈ છે એટલે હાથનું માથું દુખે છે. હવે તો ગાય ગા માવા મળે.
અને અમારું આઈડી કાર્ડ છે, અમને કોઈ રોકી ન હોય કે અમારા આ અમારા ફોટોગ્રાફરનું સ્પેશિયલ આવે એટલે અમને કોઈ પણ રાતની અમારે તકલીફ પડે એટલે અમારે આ અમારે દેખાડી દેવાનું રહે. બોલો સંજયભાઈ, તમે?
જો ભાઈ, આખી રાત મસલા કરી રહ્યા, આખી રાત ઊંઘ નથી આવી. હવે
ફરિયાદ કરો બધી. હાલો.
હવે હવે તૈયાર થઈ ગયા, રેડી થઈ થઈ જો ત્રણ વાગ્યાના રેડી થતા હતા, રેડી થઈ ગયા છે ને હવે નીકળશું. તો ચાલો મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહીજો.
ચાલી ચાલી. ચાલો મિત્રો, અમે જો હવે જઈ રહ્યા છીએ ઇકોમાં અને અમે હવે બૂથ ઉપર જઈ રહ્યા છીએ. કઈ રીતનું હોય એ બધું અમારા પ્રદીપભાઈ જણાવશે. અત્યારે અમે ઇકોમાં આઠ જણા અમે બેસી ગયા છીએ, ટોટલી આઠ જણા છીએ. બોલો સંજયભાઈ, તમારે?
બસ કાંઈ નહીં, જો જઈ રહ્યા છીએ બૂથ ઉપર.
પ્રમાણપત્ર બતાવ્યો.
બોલો પ્રભુભાઈ.
તો ફેમિલી, આપણને અત્યારે તો ઇકોમાં બેસાડી દીધા છે. હવે અમે જઈ રહ્યા છીએ બૂથ પ્રમાણે અમને ઉતારી હવ હવની રીતે જેનું બૂથ હોય છે ને એ પ્રમાણે ઉતારી દે અને આ પ્રમાણપત્ર આપ્યું છે, એમાં સાંજે સહી સિક્કા કરાવીને આવવાના છે પાછા, બધું કમ્પ્લીટ કરાવીને.
બીજું મારું નામ છે?
તો પાછા સાંજે મળશું અને દિવસે પણ નવી નવી અપડેટ આપતા રહીશું. તો વિડીયોમાં બન્યા રહીજો. ચાલો મળીએ આગળ. જો આપણને ગાડી લેવા આવી ગઈ છે, સાંજે પાછી બસ લેવા આવશે.
અમારે કયું ગામ છે? મારું કયું ગામ છે?
દેવરાજભાઈ, તમારે છે
મોર્નિંગ મોજ જામનગર, જામનગર મોર્નિંગ મોજ. જામનગરની ચૂંટણી હો ભાઈ.
તમારી આગળ બસાણા કોન્ટેક્ટમાં કોણ છે? દેવરાજભાઈ છે.
કોન્ટેક્ટમાં સંજયભાઈ છે.
જામ સાહેબનું જામનગર કોનું?
આઈશ.
પેલા રમત નહીં, પૂછજો આ કાકા, જામ સાહેબનું જામનગર કહેવાય ને, જામ સાહેબનું આ દરબારગઢ છે. તો દરબારગઢમાં દરબારગઢમાં
એ તો કેદું આવી ગયા. જો ભાઈ, દરબારગઢની પાસેની જ અમે ચા પી રહ્યા છીએ
સવાર સવારમાં વહેલા દરબારગઢની ચા પી રહ્યા છે.
અને તમારે પણ આવો મોકો જોતો હોય તો તમે આવી આવી શકો છો.
આવતી ચૂંટણીમાં હા દેવરાજભાઈ તો જો અત્યારથી થાકી ગયા.
બતાવો, હા, આવતી ચૂંટણીમાં તમે આવી છો.
અહીંયા હાઈન કેમ પડશે? હજી તો સવારના પાંચ પોણા પાંચ જેવું જ છું. આ ધારાસભ્ય રીવાબા જાડેજા.
આ કાયદેસર બધાને પોતપોતાના
તો ચાલો ફેમિલી મળીએ આગળ.
હાલો બેહો બેહો બધા બેહો, હાલો
પ્રાથમિક શાળા ક્યાં આવી?
પ્રાથમિક શાળા
સ્કૂલ. હા હા
આ આ આ લેમ્પ ભરે અહીંયા ને આ અંધારું રહ્યું ત્યાંથી સીધી ઉઠી ત્યાં.
ઓકે સાહેબ, હાલો.
બધાય સાહેબ કેવા
પેલા ભાઈ અમે આ ટેક્સી ભાડામાં જઈએ એમને સાહેબને ટેવ પડી ગયું હોય.
બરોબર છે, વાહ.
આ ઓલા રાઈટરે મારા ભાઈમાં નામ હાર્દિક કે ધાર્મિક લખ્યું.
મારી ગલથરી અટકમાં શું લખ્યું જોવો એને પેલું ભડજડિયા લખ્યું એવું કઈ.
આમાં શું લખ્યું? મત ના ના ના,
આને કે આવડે છે કે નહીં?
એવું ન હોય ભાઈ, ઉતાવળમાં ઢબ ઢબ નાખવાનું હોય. મૂળ નામથી મતલબ હોય, અટકથી ન હોય. એના આધારે ઓલામાં હરખું નામ જોવે, નામ નંબર હરખું જોવે.
હા એ તો હું કાંઈ પછી બોલ્યો જ નહીં, હું ન બોલ્યો, નકર હું ક્યાં ભાઈ હડકું લખો, અંધારું છે ને નાથી કીધું એને.
અહીંથી અંદર છે એમ કીધું, આ બાજુ છે.
ભાઈ આપણા પેલા વિડીયોગ્રાફર હાર્દિકભાઈને આપણે પસાયામાં ડ્રોપ કર્યા છે.
જી નમસ્કાર, આપ સર્વ કો નમસ્કાર. બોલો શું કહેવા માંગો છો તમે આ વિશે?
ગામડા જડતા નથી.
લોકેશન નાખ્યા પણ ગામડા જડતા નથી, એ અટવાઈ ગયું છે ભાઈ થોડું.
અટવાઈ ગયું છે બધું, બધું અટવાઈ ગયું છે અત્યારે, થોડુંક આમ લેવલ વિખાઈ ગયું છે.
હું લ્યો તો પસાયા તા સ્કૂલનું લેતો આવું થોડુંક.
ના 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 ના, એ એ બધાનું ન લેવાનું હોય, આપણે આપણી સ્કૂલનું જ લેવાનું અંદરનું.
તમારું તો ગામ જ નકશામ નથી હો.
જી નમસ્કાર. અમારું તો આમથી ઠેકાણું ન હોય, ક્યાં હોય ક્યાં નહીં.
આવો ના ઠેકાણા નો ભાઈ, એકડો પણ એકલો.
જય હો.
એ હમણાં બધાને ખબર પડશે, એક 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 વેરતા જાય ને પછી હાવજના ઠેકાણા ખબર પડે હાંજે કયો ક્યાં નીકળે.
બ્લોગમાં શરૂ થાય બધું કાપ દેજો, કાપજે પાછો.
નહીં એમાં ઓલું લીખી દે,
કાપવાનું ન હોય, આ બધો આનંદ જ કરવાનો હોય બધાને, એમ ખબર પડે ને કેવી મોજ કરી.
આમાં સંજય કાકાને લેજો. સંજય કાકા માથું દુખે બહુ.
જી નમસ્કાર.
અને અમારા આ સંજયભાઈ ને સાહેબ માથું દુખે છે ભાઈ,
એ ગુલાબી ટીકડી ના દુખાવાની ટીકડી હશે જ તે એના બૂથમાં નિશાળ હશે તે નિશાળ કોકને સાહેબને કહેજો ને કે ટીકડી આપો ને.
પણ હું સંજયભાઈ બે હુતા જ નથી આખી રાત.
ના હશે જ તે ડબ્બો હશે સ્પેશિયલ.
હાર્દિકભાઈને પ્રોસાયામાં ડ્રોપ કરી દીધા છે.
કઈ કઈ હોતા જ નથી એટલે પાંચ મિનિટ જ હોતા.
અત્યારમાં કોઈ આવ્યું તો નથી હજી સ્કૂલે, હમણાં આવી જશે. પસાયા તાલુકા શાળા અને તાલુકો કયો લાગતો? કાલાવાડ?
એ ભાઈ જામનગર જ આવે.
ના ના, કાલાવાડ લખ્યું છે.
ઓગણીસો ને ત્રેપનમાં સ્થાપના કરેલી છે.
ઝૂમિંગ કરીને આપી દો, ઝૂમિંગ કરો. ગાડી દડે છે વડીલ.
હાર્દિકભાઈને પસાયા. ચાલો તો હવે આગળ કોને ઉતારવાના તો ત્યાં પણ તમને આપીએ.
પછી આગળનું લોકેશન આપીએ,
ચાલો વિડીયોમાં બન્યા રહીજો.
બન્યા રહીએ. આવી આવો સંજુ કાકા.
તમારે પછી
જી નમસ્કાર. તો અમારા સંજયભાઈ અત્યારે અહીંયા મોડપર ગામમાં ઉતરી ગયા છે.
ન્યાત્રાથી ગાડી પાછી વાળવી જો,
અહીંયાનો બૂથ અહીંયા આવેલો છે. તો તમે બે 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 શબ્દો શું કહેશો?
કારણ કે વિંજરકી થઈને પછી ઓલો આ રોડ પકડવો જો.
બસ હવે અહીંયા સ્કૂલમાં જઈએ ને જોઈએ કેમ છે બધું કેમ નહીં.
હવે તમે કેટલા વાગે મળશો પાછા?
પાછા નાના સાવરિયા ને એટલે તેમાં મ્યાત્રા સાવરિયા બે બાજુ બાજુમાં આવી જાય ભાઈ.
હવે આપણે સાંજે મળશું, એક વિમલ ખાઈ નાખીએ બરોબર, તો
બસ હવે
એ જ પટ્ટો છે બે
માથું સુધરી જાય છે
તમે વિમલ ખાઈ
મ્યાત્રા
બરોબર.
લો અને અમે બધા હવે ગાડીમાં બેઠા છીએ અને અમારે બધાને હવે ટૂંક જ સમયમાં બધાને ઉતરવાનું છે.
બરાબર. એટલે પાછી મોટા સાવરિયા છે તો ઓલો ઓલો રોડ જ લેવો જો.
હા,
મોટા સાવરિયા એક છેલ્લું છે, એ તો નાનું રોડ ઉપર જ આવે.
તો આપણા બીજા મેમ્બર સંજયભાઈ ગલથરિયાને આપણે મોડ પર ઉતારી દીધા છે.
સંજયભાઈ વાઘેલા.
સંજયભાઈ વાઘેલા, સોરી, સંજયભાઈ વાઘેલાને.
હા, આઈ એમ સોરી કહી દો.
અને અમારા દેવવ્રતભાઈ કહે છે જી નમસ્કાર.
આપ સર્વો કો નમસ્કાર બોલવાનું. આપ સર્વો કો નમસ્કાર.
તમારે ક્યારે ઉતરવાનું છે?
અમારે કહેવાનું એમ છે કે આટલું બધું અમે હેરાન અત્યારે આવી છીએ.
ચાર વાગ્યાના.
હા, વહેલા ત્રણ વાગ્યાના જાગ્યા છીએ. અઢી વાગે એક ભાઈ જગડવા આવ્યો, અમે ત્રણ વાગે જાગ્યા.
ઓલો ભાઈ હરખું લોકેશન
હા, અમે રસ્તામાં ચા પાણી પીધા છે. વ્લોગમાં આવશે એટલે સાચું બોલવું પડે, ખોટું નહીં બોલવું.
તમે કે અમે કંટાળ્યા છો
જી નમસ્કાર. તો આગળના ગામમાં મળીએ,
આપ સર્વો કો નમસ્કાર.
આડાવડા આપ્યા એને લાઈનમાં આપ્યું હોય તો બહુ ફાયદો થાય.
આગળના ગામમાં મળીએ. કયો તો ખરા.
હવે આગળનું તમને હવે હમણાં આગળનું લોકેશન આપું.
આ એના બાબા પૂછી લેવાનું જનરેટરમાં લાઈનમાં કયા આવતા હતા એ પ્રમાણે લોકેશન એક બે ત્રણ કરી નાખો એટલે આવતો.
મારે મિશ્રા મિશ્રા ગામમાં ઉતરવાનું, ગામના નામે અમને નહીં ફાવે કારણ કે મેત્રા ગામમાં જો.
યસ.
અહીંયા વળવાનું કીધું અહીંયા.
અને અમારા પ્રભુભાઈને કયું ગામ છે? પ્રભુભાઈ તમે બે શબ્દો કયો.
મારે સાપડા, ઓલા સપડા, કાલાવાડ તાલુકાનું સપડા ગામ છે.
આવો હવે બંધ કરો, સ્ટોપ આપો.
તો ચાલો મળીએ આગળ.
હવે જઈ રહ્યા છીએ અમે હડમતિયા. હડમતિયા જઈને અમે તમને દેખાડીએ કે કઈ રીતનું છે કેવું નહીં.
બોલો તો ખરા, કાળુ બાપુ નું હડમતિયા નહીં, જામનગર હડમતિયા.
કાળું જામનગરનું બાજુનું નજીકનું ગામ હડમતિયા, એક હડમતિયા ટુ છે. આ ટુ કહેવાય આપણે. કેમ છો, કેમ છો? મજામાં? મજામાં જ હશો તમે. આ આ અમારા શું નામ છે તમારું?
મીત.
મિતભાઈ. તમે આ બૂથ બૂથ તમારો આવશે, તમે શું કહેવા માંગો છો એમાં? તમારે બે શબ્દો આપો આમાં.
કાંઈ નહીં, ભૂત આવે તો ના ઉતરશું.
ભૂત નહીં, ભૂત.
હા, ભૂત.
પછી તમે ના અંદર શું કરશો?
ના તો એક વિડીયો ઉતારીશ પેલા.
હા, અત્યારે તમે ના કઈ રીતે શું તમારું ઓલું શું છે તમારા આમ શાન શું છે તમારી, કામ શું છે તમારે કરવાનું?
ત્રણ હજાર. હા,
ના વિડીયોગ્રાફર છો.
વિડીયોગ્રાફર.
તમારું કાર્ડ, આઈડી કાર્ડ?
હા હા.
આ જો આઈડી કાર્ડ છે એનું ભાઈનું. ચાલો મિત્રો, તો આગળ બન્યા રહેજો, અમે આગળની તમને માહિતી આપતા રહીશું. બસ એટલું જ અત્યારે અમારે કહેવાનું છે. આપ સર્વો કહો.
Good morning.
અહીંથી જાઓ ને પેલા થાવરી આવશે ને પછી મિયાત્રા આવી જાય સીધી.
કાકા, તમે આ બે આ વિડીયોમાં તમે શું કહેવા માંગો છો? બે શબ્દો કયો તમારા આ ગામના વિશે.
મને શું કહેવાનું હોય એમાં ગામ?
આ આ ગામ કેવું લાગ્યું તમને?
અમે તો ભાવનગરથી નવા, અમને આમ પરની કાંઈ માહિતી નથી, તો તમે કાંઈક જણાવો.
હા, તમને કીધું તો ખરા કે અહીંથી મિયાત્રા બે કિલોમીટર ત્રણ કિલોમીટર થાય, પછી ત્યાંથી ફસાઈ બેરાજા થઈ અને જગા જવાનું.
હા હા, બરોબર. અચ્છા, અમારા વ્લોગ છે, અમારા યુટ્યુબમાં ચેનલ છે
બીજી
તો ચૂંટણી કેવી રહી આજની?
અમારી.
આમ
ચૂંટણી સારી જ છે, બીજું શું હોય, હવાનું રીતે મત દે.
આમ આમ પર તમારે વધારે કોનું બળ લાગે?
એમ ન પૂછવાનું હોય.
અમારે તો અમારે કોંગ્રેસ જ બર લાગે છે, ચોખ્ખી જ વાત છે ને અમારા ગામમાં.
હા, વ્લોગ બંધ કરે, બંધ કરે નહીં, પૂછવાનું ન હોય. મજામાં મજામાં દશો આપ સર્વો કો ગુડ મોર્નિંગ.
એ એને કોના તરફથી આવે એમ, એને કે
અમારા સંજયભાઈનું આવી ગયું છે પિકઅપ,
ચોથા મેમ્બર
બૂથ માંથી જ આપેલા છે અમને, ઉપરથી સેન્ટર માંથી આપેલા છે,
પિકઅપ નહીં, ડ્રોપ આવી ગયું છે સંજયભાઈનું. સંજયભાઈ તમને કહેશે આ વિશે.
સેન્ટર માંથી આપ્યા બધાને એમ કે
બસ જો ભાઈ, આપણું હવે ડ્રોપ આવી ગયું છે ને હવે આપણે ઉતર ઉતરવાના
નાના થાવરિયા
આગળ આ ખાંચામાં
છે ને વીડિયો શૂટિંગ કરવાના છીએ. તો હવે આપણે હવે સાંજે મળીએ.
તો વિડીયોમાં તમે બન્યા રહેજો,
એ આડા ફોને
અહીંયા બાજુ આ બાજુ
વિડીયોમાં તમે બન્યા રહેજો. બસ અમારે એટલું જ કહેવાનું હતું અત્યારે.
સ્કૂલ આ બાજુ
અને હવે આની પછી મારું ગામ આવે છે એટલે હું હારવાર અત્યારે હું કહી જ દઉં, ટાઈમ મળ્યો ન મળ્યો, કે મિત્રા ગામ મારું કાંઈક આવે છે, કાંઈ ખબર નથી.
આ જો ગાડી આવી ગયા. આપણા માણસો એક અહીં ગાડી કરી ગઈ છે, હું ગાડી આ જો આ મારે આપણા બધા ઓલા
અમે હમણાં જવી.
બાય.
ચાલો હાલો મિત્રો, બાય બાય. મોર્નિંગ આપ સર્વો કો. અમે હવે જઈ રહ્યા છે, મારું આવી ગયું છે, મારે આઈડી કાર્ડ આ છે, દેખાડી દો. હાલો, thank you છે, ઓકે thank you. ચાલો આપણે મિત્રભાઈ, આપણે બધા સાંજે મળીએ સાંજે.
દેવરાજભાઈને દેવરાજભાઈને ડ્રોપ કરી દઈએ, પછી હવે વૈધા અમે બંને. દેવરાજભાઈને મિત્રા ગામ છે,
ચાલો હમણાં મૂકો આવો.
મિયાત્રા હો, મિયાત્રામાં આપણે ડ્રોપ કરી દીધા.
ગુડ બાય, બાય બાય, આવજો, ટાટા.
જો અમારા કેમેરામેન નીકળી ગયા છે. હવે આપણે રહ્યા છીએ આપણું સપાડા ઝોનલ રૂટ નંબર શું લે, રૂટ નંબર પાંચ, લોકસભા સામાન્ય ચૂંટણી જામનગર. તો ચાલો ફેમિલી વિડીયોમાં બન્યા રહીજો, મળીએ આગળ. દેવરાજભાઈને ડ્રોપ કરી આવ્યા છે.
હવે આપણે જગાનું પૂછવાનું રહ્યું ને તો આપણે ફસાયા
હા, પોણા પાંચ થઈ ગયા છે, પોણા સાત, અને આપણા પાંચમા મેમ્બર જગા પ્રાથમિક શાળામાં ઉતારવા જઈ રહ્યા છે. જગા પ્રાથમિક શાળામાં તેમને વિડીયોગ્રાફી માટે ઉતારી દીધા છે અને હવે આપણે સપડા જવાનું છે, સપડા. તો ફાઇનલી હવે આપણે સપડા મળીશું. તો ચાલો આપણે સપાડા પહોંચી ગયા છીએ. આપણે સપાડા બૂથ આવ્યું છે અને સપાડા જો પહોંચી ગયા છીએ વિડીયોગ્રાફી માટે.
તો ફાઇનલી હવે આપણે કામે પહોંચશું અને સાંજે બધા ભેગા થઈશું સપાડા ગામમાં. તો ચાલો મળીએ આગળ. સપાડા ગામ. સાત વાગી ગયા છે. તો સવારે સાત વાગ્યાના આપણે અંદર હતા, તો ત્યાં ફોનની મનાઈ હોય છે. અત્યારે તો અમે ફ્રી થઈને હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. ચેતન સર, પછી પરેશભાઈ, બધા હમણાં હવે નીકળશું જામનગર તરફ અને પછી ભાવનગર ક્યારે પહોંચીએ નક્કી નહીં. સવાર તો પડી જાય, કેમ પરેશભાઈ? પાંચ છ વાગી જાય. તો વિડીયોમાં બન્યા રહીજો. આગળ આપણે મળીએ હમણાં જામનગર, તો ત્યાં સુધી મળીએ આગળ વિડીયોમાં. તો ફેમિલી ફાઇનલી આપણને જો બસ લેવા આવી ગઈ ને આપણે બસમાં બેસીને હવે જામનગર તરફ નીકળી ગયા છીએ. તો હમણાં સાડા દસ પોણા અગિયાર ઓરા આપણે જામનગર પહોંચી જઈશું. જો અમે નીકળી ગયા છીએ બાજુના ગામમાં. તો હવે ધીમે ધીમે અમે જઈ રહ્યા છીએ બાજુના ગામમાંથી બધાને ડ્રોપ કરવા. પહેલાં જ તે હું સપાડા હતો ત્યાં બસ આવી અને હવે ધીમે ધીમે બાજુના ગામમાં બધા ચાર પાંચ ગામમાંથી ડ્રોપ કરીને માણસોને અમે જામનગર પહોંચ્યું. તો ફાઇનલી ફેમિલી આપણે જામનગર પહોંચી ગયા છીએ અને અત્યારે મોડું બહુ થઈ ગયું છે, હજી અમારે ભાવનગર પણ નીકળવાનું છે. તો ગાયે ગા જઈને જમીને કેમેરામાંથી બધું કોપી મરાવીને અમે ભાવનગર તરફ નીકળીશું સાડા બાર એકે. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે મળીએ પાછા જામનગર, આપણે જ્યાં ઉતારો આપ્યો છે ત્યાં જઈને. તો ચાલો વિડીયોમાં બન્યા રહ્યો.
તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણને જ્યાં ઉતારો આપ્યો છે ત્યાં, ઓશલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જામનગર. ત્યાં આપણે પહોંચી ગયા છીએ ને હવે હમણાં બધા અલગ અલગ બસોમાં છીએ. તો સવારે જે છૂટા પડ્યા હતા એ હમણાં બધા ભેગા થઈશું. અમારો ગાંડો ઘેલો મિત્ર દેવરાજભાઈ પણ ત્યાં હાજર હશે. તો જો આપણે જ્યાં ઉતારો આપેલો છે ઝોનલ, તો ઝોનલે પહોંચી ગયા છીએ. રોડ ક્રોસ કરીને સામેની સાઈડમાં ઓશલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ. તો વિડીયોમાં બની રહ્યો. ચાલો આપણે હવે આગળ મળીએ.
નમસ્કાર, અમે બધા ભેગા થઈ ગયા છીએ. સવારના અમે તમારી અમારી રાહ જોઈને તમે બેઠા છો, પણ બધા ભેગા થઈ ગયા સહી સલામત. જમવાનું બાકી છે. અત્યારે નવ પોણા દસ જેવું થઈ ગયું છે, જમવાનું બાકી છે. થોડું ઘણું જમી લેવી, પછી બારક વાગે અમે નીકળશું ભાવનગર જવા માટે. પાછા ફીર મિલેંગે,
પાછા મળશું. અને હવે નીંદર પણ એવી આવી રહી છે.
ચાલો બાય બાય, હમણાં પાછા પાછા વ્લોગમાં લઈ
ફેમિલી, ફાઇનલી પોણા દસ થઈ ગયા છે અને જો સવારે ત્રણ વાગ્યાના ત્રણ વાગ્યાના અલગ અલગ થયા હતા, અત્યારે પાછા ભેગા થયા છે.
રાત નો રોકે મારા વાલા, સહી સલામત ભેગા થઈ ગયા છે, કાંઈ તકલીફ કોઈને નથી પડી.
કાંઈક નવું કરશું.
અમે હમણાં આજે જમીન તમને હમણાં પાછા અપડેટ આપી કઈ રીતે.
સબકો નમસ્કાર,
આપ સર્વો કો નમસ્કાર.
દેવરાજ ગલસરિયા
ગલસરિયા તરફથી સબકો નમસ્કાર.
તો ચાલો વિડીયોમાં બની રહો, કાંઈક નવું કરશું હમણાં. બોલો ખરા, બોલો ખરા.
એટલે ન લેવો.
બોલો ખરા. હાજી નમસ્કાર.
આપ સર્વો કો નમસ્કાર. જો દેવરાજભાઈ જમવા બેહી ગયા છે. આટલા ગ્લાસ ખૂટવાડ્યા છે, એક બે ત્રણ ચાર પાંચ છ ગ્લાસ ખૂટવાડ્યા છે. એટલે ભાઈ જે શરૂઆત છે મારો ભાઈ.
ઓલી વાત તો કરો, આ ભાઈબંધની ઓલી ઓલી બપોર વાળી વાત તો કરો.
હા, હવે હવે નિરાતે ખાવાનું.
હાજી સબકો નમસ્કાર, એકવાર બોલો.
અત્યારે રહેવા દો, હવે ઘડીક રહેવા દો,
આપણે જમવા બેસી ગયા છે ઈ, હમણાં આવ્યા છે ઈ ને જમવા જો બેસી ગયા છે ઈ. આ બધા જમીને હમણાં વિડીયો કોપી મરાવવા જવાનું,
મારો ફોન જો હું ચાર વાગે હોઈ ગયો ને, સવા ચારે, પોણા ચારે, પાંચ ને ઓગણીસ આનો ફોન આવે ને તો જાગી ગયો. પછી સીધો રિંગ વાગે, મારા મેડમ જાગે ને, મેં કીધું દવા લાવવાને
પછી હમણાં નીકળવાનું છે ને ભાવનગર. ધીમે ધીમે હમણાં ભાવનગર નીકળવાનું છે, તો વિડીયોમાં બન્યા રહીજો.
બસ ટૂંક જ સમયમાં નીકળવાનું છે.
હા,
એમ નહીં, નકર તારા ગયા.
તો હવે જો અમે પોણા બાર થઈ ગયા છે રાત્રિના અને હમણાં બાર વાગી જાય. તો હવે અમે ધીરે ધીરે ભાવનગર તરફ નીકળી રહ્યા છીએ. Bye bye Jamnagar. અને આપણે અત્યારે બહુ થાકી ગયા છીએ, કાલનો આખો દી, કાલની આખી રાત ને આજનો આખો દી, તો વિડીયો બનાવવાનો ટાઈમ રહે ન રહે, એટલે અત્યારે અમે વિડીયોને અહીંયા ટૂંકાવવી છે અને દેવરાજભાઈને બે શબ્દ કહેવા છે, તો શું કહેવા માગે છે આપણે એને જાણીએ.
દેવરાજભાઈ પછી શું કહેવા માંગે છે? ચાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. આજ આપણે અમે બહુ આ તમે વાત પૂછો, એવા થાકી ગયા છીએ. બીજા નંબરમાં અમે આજ હવાના નોખા પડી ગયા હતા.
બૂથ નંબર સત્યોતેર
આજ અમે બધા ભેગા થયા છીએ, હરખથી આમ આનંદ માનતો નથી, પણ થોડુંક લાંબો સફર કરવાનો છે.
અને
ઠેઠ અત્યારે કેટલા એક બાર વાગ્યા છે, એટલે અમે છ વાગે પહોંચવાના છે.
બાર વાગ્યા સાત.
છ કલાકનો રસ્તો છે. હોલ્ટ કરશું એટલે છ વાગી જ જાય. ભાવનગર પહોંચતા અમારે સાડા પાંચ છ થઈ જાય છે. એટલે બેટરી હાવ લો જ છે એમ એમ જ માનવાનું.
બૂથ નંબર સત્યોતેર એમાં સેવન એ અને સેવન બી બંને સાહિત્ય બાકી છે.
આજ આખો દી અમે લોમાં જ હાલવી છે. પણ કહેવાનો મિનિંગ અમારે એમ છે કે થોડોક સપોર્ટ કરજો અમને કે આ વિડીયો અમે તમારા માટે અત્યારે કેમ ઉતારવી છે, કઈ રીતેની પોઝિશન ઉપર અત્યારે છે.
બૂથ નંબર એકસો સુડતાલીસ એમાં સેવન એ ભાગમાં જમા કરાવવાનું સાહિત્ય હજી જમા કરાવેલ નથી.
તોય છતાંય મેં તમને આવું બધું દેખાડી, જામનગરને માહિતી તમને આપી. આજ આખો દી, કાલ આખો દી તમને માહિતી આપી, એના બદલ આભાર.
તો ફેમિલી જો સંજોગ હશે તો અમે બંને ભાઈઓ મહેનત કરશું ને કોશિશ કરશું વિડીયો બનાવવાની, પણ કદાચ
તમે રહેજો વિડીયો
બૂથ નંબર સત્યોતેર આપનું ટેબલ નંબર
કોઈ પણ સંજોગ જો થાકા પાકા સુવાઈ જવાય
સુઈ જશે તો ખોટું ન
સાહિત્ય
તો
લગાડતા.
જમા કરાવવાનું છે, એ બાકી છે, ઝડપથી આપ જમા કરાવો.
ખોટું ન લગાડતા. અને મળીશું એક નવા વિડીયોમાં. તો ચાલો,
તો અહીંયા આ જામનગરને અમે અત્યારે બાય બાય કેવી છે બધું દેખાડી દો જામનગરનું.
જમા કરાવેલ છે, પરંતુ જે ફોર્મ
જો આ આપણું બૂથ ને એવું છે. Bye bye Jamnagar.
હવે હવે પાછા અમે ક્યારે મળશું એનું કાંઈ નક્કી નહીં. જામનગરને જામનગરને છેલ્લો ને પહેલો વિડીયો છે અમારે. આવતી વખતે ચૂંટણીમાં ગમે તારે મળશું તો એ પાછા ખીર વ્લોગ ઉતારવા આવશે ઇધર.
તો ફેમિલી અત્યારે બસ આટલું જ તે. તો બધાને બાય બાય, સીતારામ અને ગુડ નાઇટ.
અને તોય છતાં જો અમે જોવી છે, જો અત્યારે રસ્તામાં વોલ્ટ આવે તો અમે લગભગ અમારો વિચાર એવો છે કે નાન્યા અમે તે વ્લોગ અને વ્લોગને હેન્ડ આપશું.
તો આગળ વધારશું.
પણ હા એમ પણ અત્યારે જોયું, અત્યારે ઠાકોરો એ ઓલી બસ ક્યાં પડી?
અને
આમ વહી ગયા બધા, ક્યાં પડી ગયા?
ના ના હામી બસ છે. તો આગળ મળશું ફેમિલી, સંજોગ હશે તો. તો ચાલો અત્યારે બાય બાય.
એ પ્રભુ આપણે.